શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ખાતે નવ્વાણુંમો નેત્ર યજ્ઞ સંપન્ન થયો. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ખાતે રમાબેન અનિલભાઈ પારેખ પરિવાર મુંબઈના આર્થિક સહયોગથી સત્યોતેરમો નેત્રયજ્ઞ સંપન્ન થયો. લાયન્સ ક્લબ ઓફ amreli, શ્રી ભુરખિયા હનુમાનજી ટ્રસ્ટ તથા શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી નાગરદાસ ધનજી સંઘવી ટ્રસ્ટ સંચાલિત સુદર્શન નેત્રાલય amreli દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન અને નેત્રમણિ આરોપણ કેમ્પનું આયોજન થયું. મોતિયાના ઓપરેશન માટે દાખલ થનાર તમામ દર્દી માટે દવાઓ, આવવા જવાની, રહેવાની, જમવાની તમામ વ્યવસ્થા, કાળા ચશ્મા સુદર્શન નેત્રાલય તરફથી વ્યવસ્થા કરી આપવામાં આવી. આંખના નજીકના અને દૂરના નંબરની તપાસ કરી આપતા કેમ્પ સ્થળ ઉપર નંબર પ્રમાણે રાહત ભાવે ચશ્મા બનાવી આપવામાં આવ્યા. Lions Club of Amreli City, Sudarshan નેત્રાલયના નેત્ર ચિકિત્સા સહાયકો અને નર્સો સહિત મંદિર પ્રશાસન, ટ્રસ્ટના સ્વયંસેવકોએ સેવા આપેલી હતી.